આ છે સ્વાદિષ્ટ માલપુઆ બનાવવાની સૌથી ઈઝી રીત. આજે આપણે બનાવીશું ખૂબ જ સ્વાદિષ્ટ એવા માલપુઆની રેસીપી. માલપુઆ બનાવવા ખૂબ જ ઈઝી છે, છતાં ઘણા ખરા લોકોથી માલપુઆ નથી પડતા. ફક્ત બેટર બનાવવાની જ ખૂબી છે. સારી રીતે બેટર બનાવી દીધું તો તમારે પણ એકદમ પરફેક્ટ માલપુઆ બહુ સરળતાથી પડશે. અને અષાઢી બીજ પર માલપુઆ ના પાડ્યા તો અષાઢી બીજનો તહેવાર તમને અધૂરો લાગશે. માલપુઆ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. આ એક એવી રેસીપી છે જે નાના બાળકોથી લઈને મોટા એમ દરેક લોકોને માલપુઆ ભાવતા જ હોય છે. આ રીતે જો તમે માલપુઆ બનાવશો તો ઘરના લોકો ખાતા જ રહી જશે. માલપુઆ તમે આ રીતે ઘરે બનાવશો તો એકદમ જાળીદાર અને પ્રોપર રીતે મસ્ત બનશે. 2 વાટકી ઘઉંનો લોટ લઈશું, એમાં 1 ચમચી અજમો નાખીશું. અજમાથી માલપુઆનો ટેસ્ટ અને સુગંધ બંને વધી જતા હોય છે, એટલે અજમો તો આપણે ખાસ નાખીશું. એમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને 2 વાટકી ઘઉંનો લોટ લઈએ તો એવડી જ 1 વાટકી આપણે ગોળ નાખીશું. મેં ગોળ એડ કરી દીધો છે, પણ એ વિડીયો ક્લિપ રિમૂવ થઈ ગઈ છે, એટલે હું તમને અહીં માપ બતાવી દઉં છું કે આટલો ગોળ મેં એડ કરેલો છે અને પાણી 3 ગ્લાસ એડ કરેલું છે. અને આ રીતે હાથોથી આપણે મિક્સ કરીશું. ગોળ ઝીણો કરીને તમારે એડ કરવો, જેથી ગાર મિક્સ કરવામાં તકલીફ ના પડે. માલપુઆ એક પ્રસિદ્ધ ડીશ છે જે માત્ર ભારતમાં જ નહીં પરંતુ અનેક જગ્યાઓ પર લોકો પસંદ કરતા હોય છે. માલપુઆ ખાવાના લોકો ગજબના શોખીન હોય છે. માલપુઆ તમે આ રીતે ઘરે બનાવશો તો એકદમ જાળીદાર અને પ્રોપર રીતે મસ્ત બનશે. તો ગાર સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એમ આટલી કન્સિસ્ટન્સી વાળું માલપુઆનું બેટર આપણે રાખવાનું છે. આ ગાર એટલે કે આ બેટરને ઢાંકીને આપણે અડધો કલાક માટે મૂકી દઈશું. મિનિમમ આપણે અડધો કલાક તો આ ગારને રેસ્ટ આપવાનો જ છે. પછી ભલે આપણે 1 કલાક મૂકી રાખીએ કે 2 કલાક મૂકી રાખીએ, પણ અડધો કલાક તો કમસે કમ આ ગારને થવો જ જોઈએ. એનાથી આ ગાર એકદમ સોફ્ટ અને બહુ સરસ થઈ જશે. માલપુઆ બહુ સરળતાથી અને સારી રીતે પડી જશે. માલપુઆ પાડીએ એ પહેલા તવાને થોડું તેલ લગાવીને આ રીતે કોઈ ટિશ્યુથી આપણે મૂકી દઈશું અને તવો સારો એવો ગરમ થઈ જાય એટલે 1 વાટકી આ માલપુઆનું બેટર નાખીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે થવા દઈશું. અહીં મેં સરસવના તેલમાં માલપુઆ કર્યા છે. 1 ચમચી સરસવનું તેલ નાખીશું. સરસવના તેલમાં માલપુઆ પાડવાથી તે ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગતા હોય છે. સરસવનું તેલ હેલ્થ માટે પણ ઘણું સારું હોય છે. એક બાજુથી ચડી જાય એટલે આ રીતે આપણે પલટાવી દઈશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થવા દઈશું માલપુઆને.
તમે જોઈ શકો છો કે બહુ સરસ માલપુઆ તૈયાર થયા છે. એ જ રીતે બધા જ માલપુઆ આપણે પાડી દેવાના છે. આ અષાઢી બીજ પર જરૂરથી બનાવજો, ઘરના બધાને મજા પડી જશે. હું તમને મળીશ આગળની બહુ સરસ રેસીપી સાથે. તમારો પ્રેમ અને સપોર્ટ આપવા માટે દિલથી ધન્યવાદ.